અનિલકા, ટેટી ખાવા તાપી હે બ્યા. હવે આ વાસેલું હે.
અલ્યા કૂદી દા.
લડે તાર.
એ
અનિલકા, નેસા નેસા, આ ખુલ્લું હે, ખુલ્લું.
હા, શું છે? લા ખુલ્લું છે.
વાહ ભાવ, આ સિલારી પહેરી જાય તો હમણાં.
લા કહેતો ચમ નહીં? લા તું પેલો જામ,
ના મોય પેલા તમે.
મને તો બીક લાગે છે. એ કયો જો છે મોય, પણ તું શું કરવા બીવાય છે?
હા, તો ચમ ઉડો પણ પાછા.
નેસા તાર બોલવાની હવે હો.
હેન ચેટલે ચોરી કરવી હે?
ખેતરમાં જા.
આ કોરા નહીં.
હવે હવે ઓમ ઓમ
આ લ્યો હડો, આગળ જઈને કરો.
આ ખેતરમાં જોતા આવો પેલા.
ના ના, પેલો કર્મો ટગો પડ્યો હે ઈયન.
ઘરમાં પડ્યો ટકો અત્યારે વેણી હતી, અત્યારે તો ભૂઈ ગયા છે ખરા બપોરે.
ઓય ઓય, ઈ આરામ કરતા હશે, આછી રાત દાડો હોર રાખી છે.
હા હેડો, તું બોલતો નહીં, અવાજ ના કરતો. અરે ડોલ લઈ રે,
અનિલકા, આ આખી ભરીને લાવી હે કે છોકરાને હમણાં મહિનો હેડી જાય હો.
ભરીને લાવી છે. ઓય ઓય હે મરતા
ના તમે મરતો.
બરે
હે અનિલકા, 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 ભેમજી કા તો હુઈ જાસી.
ભૂઈ ગયા. બખાડો બંધ કર, તું બોલવાની.
હાલે
હા
અનિલકા, અનિલકા, ભેમજી કા જાય ના.
ઊંઘ્યા છે, તું મરતા.
ભેમજી કા, અનિલકા તમે જો
આ ટકો ચેવડો મોટો પડ્યો હે.
આ તો ચટલી વેણી છે.
લેડ
ભેમજી કા, અનિલકા, પણ ઓભલ્યું ઉભા રહો, ભેમજી કા ઉઠી જાય.
લેડ તું મરે. હા હા લે અલ્યા
એ વાત કહું અનિલકા, વાત કહું.
અલ્યા શું બીવરાવે છે? હા
આ શક્કર ટેટી તો ખાલી પેલા પાહુ ફેવરે ને ભેમજી કા એમાં વખો પડા બુતા પીપળે આપજો.
અલ્યા શું બીવરાવે તું? એ તો હુઈ જાસી અત્યારે ખરા બપોરે કોઈ ના ઉઠે. લે હા લે લે બાકી.
અનિલકા લડો ભરી જો. અનિલકા, આ તો તરત ખાવી બેઠી ખાવી હે.
હા ખાવી હોય તો અલ્યા સક્કુ પડ્યું કાપીને ખાઈ જા, જેટલી ખાવી હોય.
ઓય સકા, ઓય ઓય સકા
હા
બબલ્યો અનિલકા.
હા
હા, એ ડોલ લે ચોક આવો તમે. અલ્યા ડોહો તો ચોક ભરાય આમાં તો જાણે જ કાપવું પડીએ.
તાર ખાવી હોય ખાઈ રે, જેટલી ખાવી એટલી. બરાબર મારે ધોતિયું નીકળી ગયું છે.
તઈ તું પેક કર. આ તો જેવા સુખ શાંતિ હુઈ જાય. આજે બેઠી છે.
ઓય ઓય હટકા ફાટ ખાઈ રે, બસ જાવ છે. આ ઉઠી જાય હમણે.
હા,
હા
પકડ નજીક આવજો. લો અનિલકા, ખો તમે.
બરાબર.
ભેમજી, અનિલકા, અનિલકા, આ ડોહે હાથ કર્યો હમણી.
હાલ હાલ તું તાર.
શક્કર ટેટી માગી.
હા.
હા.
વો વો, હાલ તું તાર. એટલે એ પેલું શું કર્યું તું તો? આલા ઈ ચો મેલવાનો તો કટકો પેલો ઉઠી જાય, હેડ તું.
હા,
અલ્યા અલ્યા ઉભા રહો લ્યા. એ ઉભા રહો. અલ્યા ઉભા રહો.
એટલે એ.
ઉભા રહો લ્યા. શું કરતા લ્યા? કઈ કરતા જુઓ. ઉભા રહો લ્યા. શું કરતા તમે? પકડો. એટલે પકડો.
એટલે એ મન કોઈ દેખાતો નહીં લ્યા.
અનિલકા, આ ગળું પકડ્યું.
લે એ.
અનિલકા,
કઈ કાકા શું એમ કહો?
અનિલકા, આ મેલાવો કે મને?
હા.
હા, શું કહો?
એટલે એ.
શું કરતા હતા? એવું ચેમ આયા હતા?
અમે તો શક્કર ટેટી મેક આવી હતી એટલે જોવા આયા હતા.
હા, એ મેક તો વાટમાં હેડો એટલે બધાને આવે, કોઈ આવતું નહીં. તમે ચેમ આવો?
હવે નહીં આવે અમે. આ તો મેક આવી હતી તો આયા હતા કે શેની મેક હતી?
તમે વાઈ દાદ કોક વાતો કરતા મને ખબર છે. તો ઉભા રહો.
ના, નહીં વાતો કરી.
રોઢું લાવ બુજે મોટવા પીધા.
અનિલકા, આ પકડ્યો મન તો ભેગો.
હા. એટલે એ મને તો કોઈ દેખાતું નહીં લ્યા.
હા, પણ અનિલકા, તમે આ શું પહેર્યું છે?
એટલે કોઈ દેખાતું નહીં.
અલા છોકરા, પોડું લાય, દોયડું લાય.
મત તો તોડો. એટલે મત તો તોડો. એટલે મત તો તોડો.
અલા ઉજો, અલા લ્યા ઉજો.
એટલે એ.
અલા
એટલે એ મત મારો. એટલે મત મારો. એટલે એ હાથ મારો લ્યા.
લ્યા. અલા રવા દો લ્યા, રવા દો, રવા દો, રવા દે, રવા દે, રવા દે. ઉભા તો થઈ બિહારો.
એટલે એ
અનિલકા, પાજો કરો.
બાજો કરો.
હવે નહીં આવે ટેટી ખાવા.
હવે નહીં આવા.
કાકા, તમને શરમ નહીં આવતી? આટલી ઉંમરે તમે યાર ચોરી કરવા આવો છો?
એટલે આવા છોકરાને તો ના મરે, ભાજી ના.
આ કાકા મરવ રે આવડે છોકરા.
એટલે હવે નહીં આવે.
કાકાને શરમ ના આવી તો કે આટલી ઉંમરે હું ચોરી કરવા ના જાઉં?
કાકો કે આપણે ટેટી નહીં વાય કે ખાતા હોય.
એક હાથી માજી હોત તો છોકરું ના હાલવા આવત.
અલ્યા, આ તો શક્કર ટેટી તો કાધી કાધી પણ મારે પડી.
તાણ ચોરી કરે તો મારે જ પડે ને.
એટલે હવે મેલ દો, હવે નહીં આવે.
હવે નહીં આવે.
હારું તો હવે આપણે મિત્રો કોક ખબર આ ચોરી કરે ને એટલે સીધાઈ.
કેવી કે શક્કર ટેટી મેઠી આવે કેવી?
મારે નથી ખાવી ટેટી.
ઓવે એ કોક પેટી છો ના ખાય એમ કોપર હોય કોકડો.
એટલે આ શું છે આવું?
હે અનિલકા, આ ડબલ ડબલ શક્કર ટેટી કેમ છે?
હા, આ કંપનીની જ છે આવી.
આ હવે આ કંપની હવે કેવી કાઢે ડબલ શક્કર ટેટીઓ ભેગી.
હા, ડબલ આવી ભેણી.
કોઈને એક લેવી હોય તો એક અને કોઈને બે લેવી હોય તો બે.
હા, બે.
હે અનિલકા, શક્કર, હે અનિલકા, શક્કર ટેટી કોઈ દર ચોરી કરાય?
ના કરાય બાપા, બળી જાય છે કુડા.
આ પાજા પર આ શક્કર ટેટી કોઈ ખાવી હોય તો હવે આપણે માજીને ખાવી. હવે ચોરી કરવા જાવું ને શું થાય?
ની માર પડે.
જેવી પડે. આ તો કેટલા જણા હતા, બે ચાર ને પોચ પોચ જણા ને એવા હાફ ગયા છે, એવા હાફ ગયા પર આ પાજા પર. હું તો પેલા શક્કર ટેટી કાપી હતી ને તોય પાછા ખાવાના લીધે માર માર કર્યો હતો.
હવે
હે પેમજીકા, કોક તમે હવે કોક કયું કરું?
હા. મિત્રો, આવી ચોરી ના કરવી. કોકને માજીન ખાવું એટલે માજીન કોક આલે, પણ ચોરી કરે ને તો ધોકા જ ખાવા પડે, ટેટી ના ખાવા પડે.
એ હા છે હતો પેમજીકા. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબર ખૂબ બધી કરી કરી કરે છે ને ધક્કા થઈ જાય.
માતાજી મિત્રો, અમારા હગા એવા દિનેશ સોલંકી છત્રાલા, તેમની એક ચેનલ છે Solanki Digital. આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો અને હા, તમે જેવો અમને સપોર્ટ કર્યો એવો એમને પણ સપોર્ટ કરજો. જય માતા.